વડોદરા શહેરમાં છાણી, સમા અને મકરપુરા વિસ્તારમાં ચાલી રહેલા દારૂના ધંધા ઉપર બાતમીના આધારે પીસીબી પોલીસે છાપો માર્યો હતો અને મુદ્દામાલ સાથે ઈસમોને ઝડપી પાડ્યા હતા. શહેર નજીક સોખડા રોડ ઉપર આવેલ અંબિકાનગરમાં નરેશ પરમાર નામનો બુટલેગર છૂટક દારૂનો ધંધો કરતો હતો, જે અંગેની બાતમી પીસીબીને મળી હતી. જે બાદ માહિતીના આધારે પીસીબીએ સોખડા રોડ ઉપર આવેલ અંબિકાનગરમાં રેડ કરીને નરેશ ઉર્ફે રાજુ પરમારને ઝડપી પાડી તેની પાસેથી અંદાજે વીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો વડોદરા શહેરના ગાગરેટિયા કૃષ્ણનગરમાં રહેતો વિપુલ પંચાલ નામનો બુટલેગર દારૂનો ધંધો કરતો હતો, જે બાતમીના આધારે પીસીબીએ વિપુલ પંચાલ તેમજ દારૂના ધંધા માટે રોનવ રાઠવા નામના વ્યક્તિને રાખ્યો હતો અને જે દારૂનો ધંધો કરતો હોય પીસીબીએ પ્રણવની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેની પાસેથી મોબાઈલ અને ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. તો મંગલ પાંડે રોડ સમા અગોરા મોલ પાસેથી મોપેડ ઉપર એક વ્યક્તિ દારૂનો જથ્થો લઈને પસાર થનાર છે તેવી મળેલી બાતમીના આધારે પીસીબી પોલીસ વોચમાં ઊભી હતી અને આ દરમિયાન મોપેડ ચાલકને પોલીસ હોવાની જાણ થતાં જ તે અઘોરા મોલ પાસેના રોડ ઉપર મોપેડ છોડીને જડે ઝાખરામાં ભાગી છૂટ્યો હતો. જો કે પોલીસે દારૂની બોટલો સાથે મોપેડ જપ્ત કરીને ફરાર થઈ ગયેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.